સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભાળનું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણ એકસો ચાલીસ અરવલ્લી જિલ્લાના માલપુરના મોરડુંગરી જલારામ મંદિર ખાતે નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભીખાજી ઠાકોરનો માલપુર તાલુકા સંગઠન દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં જિલ્લા પૂર્વ પ્રમુખ રાજુભાઈ પટેલ ધારાસભ્ય ધવલસી ચાલા માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા માલપુર શહેર પ્રમુખ ભાર્ગવ પટેલ તેમજ માલપુર તાલુકાના મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા રિપોર્ટર અલ્પેશ પાટિયા આજે ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી માલપુર તાલુકાનો આજે મારા સન્માનનો કાર્યક્રમ હતો એમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના માલપુર તાલુકાના તમામ કાર્યકર્તાઓ માન્ય ધારાસભ્યશ્રી પૂર્વ ધારાસભ્યશ્રી વિખીબહેન રાજુભાઈ અને મોટી સંખ્યામાં ભુ સુધીના કાર્યકર્તાઓ હાજર છે અને મારું ખૂબ મોટે સંખ્યામાં સન્માન કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટી છે અને એના કાર્યકર્તા હોવાના નાતે અને નરેન્દ્રભાઈના અને ભૂપેન્દ્રભાઈના શાસનમાં ખૂબ જે વિકાસ થયો છે અને એ વિકાસના આધાર પર કામ કરતી આ પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને એના એવી રાજ્ય પાર્ટીના જ્યારે અધ્યક્ષ બનવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ મારા જે ગૌરવમાં સન્માન કર્યું છે આજે અમારા અરવલ્લી જિલ્લાના જેની પાસે નેતૃત્વ છે એવા ભીખાજી છે આજે અમારે સ્થાનથી માલપુર તાલુકામાં એમનો આજે સન્માન સમારંભ યોજવામાં આવી રહ્યો છે ત્યારે સંગઠનના તમામ કાર્યકર્તાઓ અને તમામ હોદ્દેદારો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે આવનારા દિવસોની અંદર અરવલ્લી જિલ્લાનું નેતૃત્વ કેવું હોવું જોઈએ સુકાન કેવું હોવું જોઈએ આવનારા ઇલેક્શનોની તૈયારીઓના ભાગ આવનારા દિવસની અંદર જ્યારે છઠ્ઠી તારીખના રોજ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે એની પૂર્વ તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે ભીખાજીના નેતૃત્વની અંદર આવનારા દિવસોમાં ઇલેક્શનોથી લઈને સંગઠન ખૂબ મજબૂત કામ કરશે તેવી તમામ કાર્યકર્તાઓની આશા સાથે શુભેચ્છાઓ પણ અમે પાઠવીએ છીએ